નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ગોત્રી ગાર્ડન રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાના કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થયો છે. આ ઘટના ગોત્રી હરિનગર બ્રિજ પાસે બની હતી, જ્યાં પાણી રોડ પર નદીની જેમ વહેતું જોવા મળ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વીએમસીને જાણ કરવામાં આવી હતી, પરંતુ કલાકો સુધી કોઈ કાર્યવાહી ન થતાં હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. આના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ પ્રકારના લીકેજની સમસ્યા વડોદરામાં અવારનવાર જોવા મળે છે. ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં અગાઉ પણ ગોત્રી અને અન્ય વિસ્તારોમાં પાણીની મુખ્ય લાઇનોમાં ભંગાણ સર્જાવાના બનાવો બન્યા છે, જેના કારણે પાણીનો મોટા પાયે બગાડ થાય છે અને લોકોને પાણીની અછતનો સામનો કરવો પડે છે. પાણી પુરવઠા વિભાગના ઇજારદારો દ્વારા કરવામાં આવતી આડેધડ કામગીરી અને હલકી ગુણવત્તાવાળા કામને પણ આવા ભંગાણ માટે જવાબદાર ઠેરવવામાં આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.